બોરડી ગામાં ગંદકીનું સામ્રાજ્ય રોગચાળો ફેલાવવાનો ગ્રામજનોને ડર મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામાં રહેણાંક વિસ્તાર નજીક જ ગંદકીનું સામ્રાજ્ય હોય તેવા દ્રશ્યો જોવા મળે છે બોડી આયુષ્ય આરોગ્ય મંદિર ખાતે સારવાર અર્થે આવતા દર્દીઓને મુખ્ય ગેટમાંથી થવા માટે પણ સાથે સાથે બે વ્યક્તિઓને રાખવા પડે છે આરોગ્ય આયુષ્ય હોસ્પિટલના મુખ્ય ગેટમાંથી પસાર થવાનો રસ્તો પણ ખરાબ હાલતમાં જોવા મળી છે હોસ્પિટલની આસપાસ ગંદકી હોવાને કારણે રોગચાળો ફેલાવાનો ડર પણ લોકોને લાગી રહ્યો છે અને આરોગ્ય અને તંત્રની ઉદાસીનતા સામે રોગચાળાને નિયંત્રણમાં લાવવા માટે સ્વચ્છતાની વાતો કરતું તંત્ર હજુ પણ નિદ્રાધીન છે બોડી ગામમાં આવેલ અલગ અલગ વિસ્તારોમાં જેવા કે ગ્રામ પંચાયત કચેરી આંગણવાડી કેન્દ્રો હિંગળાજ શેરી જેવા વગેરે જાહેર સ્થળોને ગંદકીના ઢગ ખડકાયા હોવાના કારણે મચ્છરજન્ય રોગચાળો જો ફાટી નીકળવાનો ભય અહીંના સ્થાનિક લોકોમાં રહે છે અને એક તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન અંગેના કાર્યક્રમો યોજી રહ્યા છે ને હાલ મહુવા તાલુકાના બોડી ગામે ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે ત્યારે બોડી ગામના ગ્રામજનોની આરોગ્ય અંગેની ચિંતા અને મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે તે માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે તંત્ર દ્વારા પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક અતા કરી સાચા અર્થમાં સરકારના સ્વચ્છતા અંગેના સંદેશના સાર્થક કરશે કે કેમ તે આગામી દિવસોમાં જોવાનું રહેવું